બ્રેકીગ ન્યૂઝ, દુદાપુર પાસે ફોરવીલ ગાડી બાઇક સવારને અડફેટે લેતા બાઇક સવારનું સારવાર દરમિયાન મોત. મળતી માહિતી મુજબ, ધ્રાંગધ્રા શહેરના સોનાગરા મહેશભાઈ મરનાર વ્યક્તિના ભત્રીજા દ્વારા મળતી માહિતી મુજબ, તેમના કાકા દિલીપભાઈ પ્રભુભાઈ સોનાગરા જેઓ દુદાપુર મુકામે માતાજીના મંદિરે દર્શનાર્થે નીકળેલા હોય તે સમયે અજાણ્યા કાર ચાલકે બાઇક ચાલકને અડફેટે લેતા ગંભીર રીતે ઘવાયેલ, ત્યારે આજુબાજુના લોકોએ 108ને ફોન કરી ઘટના સ્થળે બોલાવી ઘાયલ વ્યક્તિને 108 મારફતે ધ્રાંગધ્રાની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જેમનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં જ ધ્રાંગધ્રા તાલુકા પોલીસ હોસ્પિટલ ખાતે દોડી ગઈ હતી. અકસ્માત અંગેની નોંધ કરી આગળની તપાસ હાથ ધરેલ. બ્યુરો રિપોર્ટ દિનેશ ગામવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.
મારું નામ સોનગરા કમલેશભાઈ રમેશભાઈ છે. હું મારા કાકા દુદાપુર જતા હતા ત્યારે અમને અહીંયા કાર સાથે એક્સિડન્ટ થયું છે. ત્યારે અમને ત્યાંથી જાણ થતાં અમારો સહપરિવાર ત્યાં દોડી ગયો હતો. ત્યાંથી પછી અમે સરકારી હોસ્પિટલ, ધ્રાંગધ્રા સરકારી હોસ્પિટલ લઈ આવ્યા હતા. ત્યાંથી અહીંથી સારવાર દરમિયાન એમનું મૃત્યુ પામ્યું છે. એમનું નામ છે સોનગરા દિલીપભાઈ પ્રભુભાઈ. હું.